એટલે we need to really understand our life. આપણે આપણું જીવન થોડુંક સમજવું પડે. આ બધી તમે માહિતી ન રાખો એવું નથી કહેતા. એઝ એન એક્ટિવ સિટીઝન, એક સારા નાગરિક તરીકે આપણા દેશની બધી કાર્યવાહી વિશે આપણને માહિતી હોવી જ જોઈએ. Even I keep it. બધાએ આપણે રાખવી જોઈએ, કારણ કે we are all active citizens. કોકની સાથે વાત થાય, કોકની સાથે ચર્ચા થાય, તો આપણે બધો ખ્યાલ હોય એની ના નથી કહેતો. તમે ન્યૂઝપેપર વાંચો, ટીવી ચેનલ જુઓ માહિતી માટે, it's it's fine, it's okay. પણ સાથે આ બધી વસ્તુ પણ તો હોવી જોઈએ ને. એકેય જગ્યાએથી ફરિયાદ ના આવી જોઈએ. તમારા બધા રોલ તમારે બરોબર ભજવવાના. As a husband, as a wife, as a brother, as a sister, as a son, as a daughter, as a neighbour, as a relative, as a friend, બધા રોલ પરફેક્ટ ભજવવાના. એક પણ જગ્યાથી ફરિયાદ ના આવી જોઈએ અને બધા તમારી પર ખુશ રહેવા જોઈએ, તો જીવન જીવ્યા કહેવાય. ફેમિલી પણ એમ કહેવાય, ટાઈમ બહુ આપે છે, ટાઈમે ઘરે આવી જાય છે, બધા સાથે જમીએ છે. ફ્રેન્ડ પણ એમ બોલે કે જ્યારે મારી જરૂર હોય તો ફોન કોલ કરો, કલાકમાં હાજર થઈ ગયો. બે વખત એવા પ્રસંગ બન્યા. બધી જગ્યાથી આપણા તરફથી યસ આવી જોઈએ. સિત્તેર વર્ષની ઉંમરે આપણા પ્રધાનમંત્રી શ્રી આટલું કામ કરી શકતા હોય તો આપણે તો બધા પાંત્રીસ ચાલીસ વાળા જ બેઠા છીએ. થાય કે ના થાય? If you decide, you can. Yes or no? If you decide, you can. તમે નક્કી કરો તો બધું કરી શકે. એટલે સમય વેપારમાં પણ આપીએ, નોકરી ધંધા વેપાર આપણે જે કરતા હોય એમાં, આપણો પરિવાર છે, મિત્ર મંડળ છે, એમાંય આપીએ, આપણા કોઈ મોજ શોખ હોય એની માટે પણ આપીએ, આપણું સ્વાસ્થ્ય હેલ્થ મેન્ટેન કરવાનું છે એની માટે પણ આપીએ. બધા માટે સમય નીકળે. ભગવાને બહુ સમજીને ચોવીસ કલાક ગોઠવ્યા છે. ઘણા મનમાં એમાં કહ્યું થોડુંક છવ્વીસ સાડી છવ્વીસ જેવું ગોઠવ્યું હતું. દિવસમાં જે ચોવીસ કલાક ગોઠવાના છે, જો ચોવીસ ના બદલે છવ્વીસ અઠ્યાવીસ હોત ને તો મારે બહુ ટાઈમની જરૂર છે. તારા કરતા ઉપરવાળો વધારે બુદ્ધિશાળી છે, અને ચોવીસ ગોઠવ્યા છે, બરોબર છે. તું છવ્વીસ ને અઠ્યાવીસ ની વાત ના કરીશ. એટલે સમય બધા માટે બહુ જ સારો ગોઠવાયેલો છે. If you can manage your time well, you can do everything with no complaints from any quarters. કોઈ પણ ક્ષેત્રમાંથી આપણા માટે ફરિયાદ ના આવે એવું ગોઠવી શકાય છે. Again, I am not against social media. એનાથી કનેક્ટિવિટી ખૂબ સારી છે, સંદેશાની આપલે ફાસ્ટ થઈ શકે છે, કોઈને કંઈ જરૂરિયાત હોય તો ગ્રુપમાં મેસેજ મૂકે તો મદદ બહુ જલ્દી મળી શકે છે. આ બધા જ એના ખૂબ લાભ છે. I am not against it, even I use it, but you have to keep your senses under control.
તમે નવરા બેઠા એટલે નેટ ઉપર જઈ કે યુટ્યુબ પર જઈને ગમે તે સાઇટ ખોલો ને ગમે તે જોવો, એ તો ખોટું જ છે. એ તમારા પરિવારમાં પ્રશ્નો ઊભા કરશે. પ્રમુખ સ્વામી મહારાજ એ કહેતા, એમને એક વખત ઇન્ટરવ્યુમાં અમેરિકામાં પૂછ્યું કે ઇન્ટરનેટ ને કમ્પ્યુટર છે એ આશીર્વાદરૂપ છે કે શ્રાપ છે? પ્રમુખ સ્વામી મહારાજે બહુ જ સુંદર ઉત્તર આપેલો કે વિવેકથી વાપરે તો આશીર્વાદ છે, વિવેક ચૂકે તો શ્રાપ છે. આ પ્રમુખ સ્વામી મહારાજે એમના વિશાળ અનુભવ અને શાણપણામાંથી આ વાત કરેલી કે આ બધી મોડર્ન ટેકનોલોજી અને ગેજેટ્સ એની વાપરવાની ના નથી, એ બધું આપણા ઉપયોગ માટે ખૂબ સારું છે, પણ જો વિવેક રાખીએ તો.